નમસ્કાર મિત્રો, law information ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણીવાર મને સવાલ પૂછવામાં આવે છે કે જે ટ્રાફિક પોલીસ દ્વારા ચલણ મેમો આપવામાં આવે છે તે ક્યાં અને કેવી રીતે ભરવો, તો તેના માટે તમને જણાવી આપું કે રૂરલ એરિયા એટલે કે ગામડામાં મોસ્ટ ઓફ કોર્ટમાં આવા મેમા ભરવાના થતા હોય છે, પરંતુ સિટી શહેરી વિસ્તારમાં આવા મેમા પોલીસ દ્વારા સ્થળ પર પણ લેવામાં આવે છે અને કોર્ટમાં પણ લેવામાં આવે છે. જો આવા મેમા કેમેરા દ્વારા જનરેટ થઈને તમારા ઘરે આવેલ હોય તો તેવા મેમા તમારે નજીકના પોલીસ સ્ટેશન અથવા તો કમિશનર કચેરીઓ અથવા ઓનલાઇન સાઇટમાં નેવું દિવસની અંદર ભરવાના હોય છે. જો આવા મેમા નેવું દિવસ અંદર ભરવામાં ન આવે તો પોલીસ દ્વારા નોન કોગ્નિઝેબલ ગુનો નોંધી આવો કેસ કોર્ટમાં રેફર કરવામાં આવે છે અને કોર્ટ કેસ બોર્ડ પર આવે ત્યારે તમને આવા મેમા અંગે બચાવ અથવા તો ભરપાઈ કરવા માટે જે તે તારીખની સમન્સ નોટિસથી તમને જાણ કરવામાં આવે છે, જેથી કયા પ્રકારનો મેમો છે તેના આધારે નક્કી થઈ શકે કે આવું ચલણ મેમો તમારે ક્યાં ભરવાનો રહેશે. જય હિન્દ, જય ભારત.